કોંગ્રેસ દ્વારા વિભાગની તમામ ઝોન કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું સુરતમાં ઇ કેવાયસીના નામે સુરત શહેરના સિનિયર સિટીઝન વિદ્યાર્થી નોકરીયાત તેમજ શ્રમિકોને તંત્ર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોય જેને લઈ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેનો વિરાધ કરાઈ રહ્યો છે

સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુરવઠા વિભાગની તમામ ઝોન કચેરી જેમાં ચોક મજુરા રાંદેર ઉધના લીંબાય તમરોલી વરાછા પુણા પુલપાડા ખાતે પ્રતિક ધરણા કાર્યક્રમ યોજાયો હતો જેમાં કોંગ્રેસીઓ સાથે મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા સુરત જિલ્લા કોંગ્રેસ સરકાર દ્વારા કેવાયસી ફરિયાદ કરવામાં આવ્યું છે કેવાયસી ના નામે સુરતમાં સુરતના પુરવઠા ખાતાના બધા અધિકારીઓ કેવાય ના અમે પ્રજાના રંજાને છે સવારે પાંચ વાગે લોકો લાઈનમાં આવીને ઉભા રહે ત્યારે દસ વાગે ટોકન આપવામાં આવે છે રોડના માત્ર સો ટોકન આપવામાં આવે છે જે ભાજપના માનીતા હોય જે પૈસા પાત્ર લોકો હોય એ લોકો જોનમાં ડાયરેક્ટ પૈસા આપે ને ટોકન લઈને કેવાયસી કરવામાં આવે છે સ્કૂલના વિદ્યાર્થીઓ ટોકન કેવાયસી માટે આવે છે આખો દિવસ સ્કૂલમાં રજા પડે છે નોકરીયાત વર્ગ હોય શ્રમિક વર્ગના લોકો હોય સિનિયર ના લોકો આપ જોઈ શકો સવારથી સિનિયર સિટીઝન સ્કૂલના વિદ્યાર્થીઓ ભાઈ લાઈનમાં ઉભા છે એ લોકોને ટોકન મળ્યું નથી જે પૈસા આપે એ લોકો ઝડપી કરો સુરત તમામ ઝોન કચેરીની અંદર ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તાઓ આવ્યા છે એ લોકો ડાયરેક્ટ આ ટોકન આપે છે પૈસા લે છે અને ફોર્મ સ્વીકારે છે સામાન્ય જનતા નો શું વાક અને આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા સુરત ની તમામ તમામ પૂર્વક કચેરી બાર અગિયાર થી બાર ધરના કાર્યક્રમ આપવા આવ્યો છે અધિકારી અને agent ને માત્ર પૈસા જ જોઈએ છે પચાસ પચાસ રૂપિયા લેવામાં આવે છે શું અધિકારી ને નથી હવે આગળ કયા પ્રકાર વિરોધ હશે અને લોકો ન્યાય મેળવવા માટે આજે સુરતની ની દસે દસ પૂર્વ ઝોન કચેરી પર સુરત શહેર કોંગ્રેસ ના આગેવાની આગેવાન ધનસુખભાઈ ની આગેવાની તમામ ઝોન પર ધરના કાર્યક્રમ છે અગિયાર થી બાર આવતીકાલે અમે શહેર ના પ્રશ્નો રજૂઆત લઈને જિલ્લા કલેક્ટર મળવાના છે

મકસુદ મિર્જા સહિત જાગીર શાહ કે સકેલ મામુ કેસરભાઈ બધા જ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે અમારી એક જ રજૂઆત તંત્રને કે તમે પણ આ પુરવઠાજો અફિસ જોઈ શકો છો કે જે પહેલાં માળે છે એને જવા માટે દોઢ ફૂટનો માત્ર પહોળાઈ ધરાવતો દાદર છે એ જ દાદર પર મહિલા અને પુરુષ બંને લાઈનમાં છે જ્યારે કોઈ પુરુષ ઉપરથી ઉતરે છે તો સ્વાભાવિક છે કે મહિલાને એ મહિલાને ટચ થાય છે એવી રીતે આ દાદર છે કે જે મહિલાઓને બિલકુલ સુરક્ષિત દેખાતી નથી મહિલાઓ અપમાનજનક સ્થિતિમાં અહીંયા ઉભી છે આ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે બાબતનું છે કે આ ચોર્યાસી વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય સંદીપ દેસાઈ અને લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંજીતાબેન પાટીલ જો મહિલા છે પરંતુ મહિલાઓનો દુઃખ સમજી શકતા નથી એમને ખરેખર આ પૂર્ણજનો ઓફિસની સ્થળ વિઝિટ કરવી જોઈએ અને જે દૈનીય પરિસ્થિતિ જો ઓફિસ ને જોઈને અમે શ્રી સૌરભ પારગીજી અને આર વિજય રબારી સાથે જે રજૂઆત કરી કે તમે કલેક્ટર તરીકે અહીંયા એકવાર વિઝિટ કરો તાત્કાલિક અસરથી આ ઓફિસ નો વૈકલ્પિક ઓફિસ તરીકે સુરત મહાનગરપાલિકાનો જ્યાં કમ્યુનિટી હોલ હોય એવી જગ્યા કેવાય સી નું કાર્યક્રમ ચાલુ રાખો એવી રીતે વહીવટી પ્રક્રિયા કરો કે મહિલાઓને કે પુરુષોને કોઈ તકલીફ ના પડે વિદ્યાર્થીઓને તકલીફ ના પડે એટલે કેવાયસીની કામગીરીમાં રોજના સો જો કાર્ડ થાય તો પાંચ વર્ષ સુધી પણ આ કેવાયસીની કામગીરી પૂર્ણ નહીં થતે અને લોકો સાથે અન્યાય થશે એટલે કેવાયસીની કામગીરી ઝડપી થાય ઝડપી બને લોકો સાથે જે ભ્રષ્ટાચાર કરી છે જે ટાઉટો દ્વારા વચેટિયા દ્વારા જે પૈસા ઉઘરાવવામાં આવે છે તાત્કાલિક અસરથી બંધ થાય એ બધી રજૂઆત સાથે આજે લોકોના હિત માટે સુરત શહેર કોંગ્રેસના સૌ આગેવાનો અહીંયા પ્રતિક ધરણા પર બેઠા છે